નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર. વડાપ્રધાન narendra modiએ મન કી બાતમાં કહ્યું કે તાજેતરના વર્ષોમાં અવકાશ, વિજ્ઞાન અને નવીનતા પ્રત્યે યુવાનોને રસ વધ્યો છે. વિવિધ ઓલિમ્પિયાડ્સમાં યુવાનોએ જે પ્રગતિ કરી છે એ પ્રશંસનીય છે. તેની સાથે જ દેશના ઐતિહાસિક કિલ્લાઓની મુલાકાત લેવા માટે પણ વડાપ્રધાને કર્યો અનુરોધ. દુનિયામાં ફરી વડાપ્રધાન narendra modiનો દબદબો. 75% એપ્રુવલ રેટિંગ સાથે દુનિયાના દિગ્ગજ નેતાઓમાં મોદી મોખરે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના અધ્યક્ષ રાજ ઠાકરેએ શિવસેના પક્ષ પ્રમુખ ઉદ્ધવ ઠાકરેને મળીને તેમને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવી. ગુજરાતમાં બનાસકાંઠામાં ભારે વરસાદ. વડગામમાં 7 કલાકમાં 9 ઇંચ વરસાદ. બીજી બાજુ ખેરાલુ શહેર અને તાલુકામાં મોડી રાત્રે ભારે વરસાદ. રેલવે નાળામાં ફૂલ પાણી ભરાતા કાર તણાઈ. 10થી વધુ ગામનો સંપર્ક તૂટ્યો. હરિદ્વાર ખાતે માનસા દેવી મંદિર માર્ગ પર થયેલી નાસભાગમાં 6 શ્રદ્ધાળુઓના મોત અને અનેક લોકો ઘાયલ થયા છે. એસડીઆરએફ અને એનડીઆરએફની રાહત અને બચાવ કામગીરી ઝડપી ગતિએ શરૂ છે. હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં છે. માહિતી માટે જિલ્લાઓ અને રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્રોએ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં પવિત્ર અમરનાથ યાત્રા અવિરત ચાલુ. આજે સવારે લગભગ 2197 યાત્રાળુઓનો 25મો સમૂહ કડક સુરક્ષા વચ્ચે જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી કાશ્મીર ખીણ માટે રવાના થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યમાં વ્યાપક વરસાદની પરિસ્થિતિની જાત માહિતી મેળવવા માટે ઓચિંતા આજે સવારે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા. 27 ઓગસ્ટની પોરબંદર શાલીમાર સુપરફાસ્ટ ટ્રેન રદ કરાઈ. વિલાસપુર ડિવિઝનમાં એન્જિનિયરિંગ કાર્ય માટે બ્લોક લેવામાં આવ્યો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai Samacharનું ડિજિટલ પ્લેટફોર્મ.